ધોરાજીમાં વડાપ્રધાન મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ માનવતા મહેકાવતો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. લેઉવા પટેલ સંસ્કૃતિ ભવન ખાતે આયોજિત મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ કેમ્પની સૌથી મોટી વિશેષતા એ હતી કે તેને હિન્દુ અને મુસ્લિમ શાળાઓના સંયુક્ત સહયોગથી સફળ બનાવવામાં આવ્યો હતો, જે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. સવારે વહેલાથી જ રક્તદાન કરવા માટે ભાઈઓ અને બહેનોની લાંબી લાઈનો જોવા મળી હતી. નગરપાલિકા પ્રમુખ, ભાજપના શહેર પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા અને વિવિધ સંસ્થાઓના આગેવાનોએ પણ રક્તદાન કરીને લોકોને પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધોરાજી સંયુક્ત કર્મચારી મોરચા સહિતની વિવિધ સંસ્થાઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મંડળ સંચાલિત ધોરાજી સંયુક્ત કર્મચારી મોરચો આજની તારીખે તારીખ 16/9/2025ને મંગળવારે આજે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે જન્મદિવસ હોવાને પરિણામે સંયુક્ત મોરચા દ્વારા એક ભેટ સ્વરૂપે અમે આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ રક્તદાન કેમ્પની અંદર વિશાળ સંખ્યાની અંદર, બહોળી સંખ્યાની અંદર રક્તદાતાઓનો પ્રવાહ ચાલુ રહ્યો છે અને સતત હજી ચાલુ જ છે. તો આ રક્તદાન કેમ્પની અંદર જે પણ સહયોગી સંસ્થાઓએ અમને જે સહકાર આપેલો છે, જે રક્તદાતાઓએ અમને સહકાર આપેલો છે, જે પણ નામી અનામી સંસ્થાઓએ અમને જે પણ સહકાર આપેલો છે અને જેમનો અમને તન, મન અને ધનથી સહકાર આપેલો છે, એ બદલ હું સૌનો આભારી છું. આ ઉપરાંત અમારું કર્મચારી મંડળ સતત ને સતત આવા જે સામાજિક અને સમાજ ઉપયોગી કાર્યમાં સહકાર આપશે એવી આપ સૌને અમે અભિલાષા આપીએ છીએ.
મહેશ કુમાર એન મકવાણા. આજરોજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાલે એમના બર્થડે નિમિત્તે ગુજરાત સંયુક્ત કર્મચારી મહામંડળના સંચાલિત ધોરાજી તાલુકા સંયુક્ત કર્મચારી મહામંડળ દ્વારા એક તો મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સવારથી જ આપણા ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ તથા આપણા જે કર્મચારી મંડળના સદસ્યો છે એ તમામે આ રક્તદાન કેમ્પ છે એનું ઓપનિંગ કરેલું છે. સવારથી જ રક્તદાતાઓ છે એ પોતાના અમૂલ્ય રક્ત છે એમનું દાન, એમનો કિંમતી સમય છે એ આપી અને અવિરતપણે ચાલુ જ છે. આ તકે તમામ ટીમ એ જે કાર્ય કર્યું છે એ તમામનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આ કાર્યક્રમમાં જે નામી અનામી જે સંસ્થાઓ છે કે જેમણે અમને સહયોગ આપ્યો છે, એ તમામનો પણ આ તકે છે એ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.